તમે વાર્તા મૂળાની સાંભળી, બરાબર? હવે એ વાર્તાની અંદર તમને હસવું ક્યારે આવ્યું હતું એ કયો.
બેન, મને ખબર.
તમને ક્યારે હસવું આવ્યું હતું?
બેન.
જીયાબેન બોલો.
દાદીને દાદી દાદા છે મૂળો છે અને પછી બેન, મને ખબર.
મૂળો ખેંચતા હતા ત્યારે? હા, દ્રષ્ટિબેન તમને?
દાદા મૂળો પકડતા, વાહે બા પકડાતા, વાહે બેન હતી, કૂતરો.
હા, ત્યારે તને હસવું આવ્યું હતું? હે, તમને ક્યારે હસવું આવ્યું હતું?
મને તે ત્યારે.
હેતભાઈ તમને? બોલો બોલો, ઓલા તો ઊભા થઈ ગયા. જાનવીબેન બોલો.
મૂળા કહેતા હતા.
તઈ હસવું આવતું હતું? હા, તમને? એટલે જો આ બધા ઊભા થઈ ગયા. હા,
મને ખબર. બેન,
પણ એમાં તમારી જગ્યાએ બેસવાનું, ઊભું નહીં થવાનું. તમે કેમ ઊભા થઈ ગયા મૂળો ખેંચવા?
દાદા ખેંચતા હતા, વાહેથી દાદી ખેંચતા હતા, વાહેથી ભાઈની, વાહેથી કૂતરો.
કેટલો? હાલો જયભાઈ, તમને ક્યારે હસવું આવ્યું હતું?
દાદા મૂળો ખેંચતા હતા, દાદા દાદી ખેંચતી.
ચાલો બેસી જાઓ, નીચે બેસીને જવાબ આપવાનો છે, ઊભું નથી થવાનું. ચાલો હવે બીજો પ્રશ્ન પૂછું કે દાદાના ઘરની અંદર કોણ કોણ છે? એ એ ભાઈ, એક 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 જણ. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ચાલો માહીબેન કયો.
દાદા છે મૂળો ખેંચતા.
એમ નહીં, દાદાના ઘરમાં કોણ કોણ છે એમ પૂછું છું, એમાં મૂળો ખેંચવાનું નથી.
મને ખબર.
નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. ચાલો કુંજભાઈ કયો, એક જણનું નામ દ્યો, દાદાના ઘરમાં કોણ કોણ હતું? હાલો દાદી. પછી દાદાનું તો આવ્યું જ તે, દાદાના ઘરમાં કોણ કોણ હતું તો દાદાનું થોડું કહેવાનું હોય.
દાદા.
ભાણી, સરસ સરસ. હા, પછી કૂતરો નહોતો? જો કુશને યાદ આવી ગયું, કૂતરો હતો. હે, ચાલો હવે ખેતરમાં દાદાએ તો મૂળો વાવ્યો, બરાબર? પણ બીજું શું શું ખેતરમાં હોય?
ભીંડો ભીંડો.
એ ભાઈ, એ ભાઈ, બધા એક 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 એક. અલે પણ આટલા બધા ઊભા થઈ ગયા, નીચે બેસી જાઓ. જો બધા એક એક નામ કહેવાનું, બધાએ જો એક વખત નામ આવી જાય બીજાએ બોલવાનું નહીં, બરાબર? ચાલો દ્રષ્ટિબેન કયો.
ભીંડો.
ભીંડો. હાલો તમે કયો.
દૂધી.
દૂધી, કારેલા, ગુવાર.
કારેલું.
શું શું ખેતરમાં હોય યાદ કરો.
ધાણા ધાણા ધાણા.
ધાણા. ચાલો હેતભાઈ.
છીપડા.
ચીભડા.
કપાસ.
કપાસ, વેરી ગુડ.
લીંગણા લીંગણા.
હાલો રીંગણા. જેનીશભાઈ શું હોય? હે, શીંગ, વેરી ગુડ. ચાલો શિવમભાઈ, ખેતરમાં શું હોય બીજું? હે?
બેન.
ભીંડો.
ઈ તો આવી ગયું. જો એક વખત આવી ગયેલું યાદ રાખવાનું, આ જવાબ બીજી વખત દેવાનો. ચાલો બોલો શિવાની બેન.
બટેકા.
બટેકા હોય. હાલો બોલો.
ટમેટા. ડુંગળી.
ડુંગળી. ચાલો ટમેટા.
ટમેટા.
ચાલો જયવીરભાઈ.
તુર.
હે, તુવેર.
તુર.
આ તો બધી શાકભાજી જ આવી, બીજું કઈ ન હોય? હે, શું કે છે? મગફળી. હાલો ઈ તો આવી ગયું બેટા. એ સાંભળો સાંભળો ભાઈ, જો રિંકુબેન નવું લાવ્યા. બોલો. મકાઈ હોય, ડોડા ન હોય તો કેમ ભૂલી ગયા?
ચીપડા.
ચીભડા આવી ગયા હો ભાઈ. પછી સાંભળો, બાજરો ન હોય? બસ બેસી જાઓ, બેસી જાઓ. બાપરે.